નમસ્કાર ખેડૂત મિત્રો, પાછલા ચાર પાંચ દિવસથી સતત વરસાદને લીધે આપણા જે ખેતી પાકો છે એને ક્યાંક ને ક્યાંક થોડી ઘણી માઠી અસર પડી છે. તો ગુજરાતમાં આ વખતે જે ખૂબ મોટા પ્રમાણમાં ચોમાસું પાક હોવાનો છે એવો મગફળી, આ મગફળીના પાકમાં જે સતત વરસાદ વહી એને લીધે જમીનમાં ભેજ ખૂબ વધારે છે અને પાછલા બે દિવસથી જે વરાપ થઈ છે, એટલે કે ઉપરથી ખૂબ તડકો દેખાય છે, નીચેની જમીનનો ભેજ અને ઉપરથી પડતો તડકો, એટલે કે ગરમી અને ભેજવાળું વાતાવરણ જ્યારે મગફળીના પાકમાં ભેગું થાય અને પાટલા જ્યારે અડી ગયા હોય, આવા સમયે મગફળીના પાકમાં સ્ક્લેરોશિયમ રોલ્ફસી, એટલે કે ખેડૂત મિત્રો જેને સફેદ ફૂગના નામથી ઓળખે છે, આ સફેદ ફૂગનો એટેક આવવાની શક્યતા ખૂબ વધી જાય છે. એક વખત સફેદ ફૂગ આપણા ખેતરમાં આવી જાય છે ત્યારબાદ આપણે ઘણા બધા મોંઘા ફૂગનાશકોનો ઉપયોગ કરતા હોય તો સો ટકા રિઝલ્ટ આપણને નથી મળતું હોતું. તો એના બદલે આ સફેદ ફૂગ આપણા ખેતરમાં આવે એની પહેલાં જ આપણે એનો ઉપાય કરી લેવાનો છે, એટલે કે પાણી પહેલાં પાળ બાંધી લેવાની છે અને સારી કંપનીના સારા ગ્રેડના ટ્રાઇકોડર્મા વિરિડી જે બેક્ટેરિયા, એટલે કે ટ્રાઇકોડર્મા વિરિડી નામની જૈવિક ફૂગ આવે છે, એને કંપનીના અથવા તો યુનિવર્સિટીના, એટલે કે એક કિલોગ્રામ પ્રતિ એકરના માપથી આપણા ખેતરમાં રેતી, માટી, સેન્દ્રિય ખાતર, એડી કે લીંબોડીનો ખોળ કોઈ પણ ઓર્ગેનિક વસ્તુ સાથે મિક્સ કરીને પાટલામાં ઉડાડી દેવાના છે. આ જૈવિક ફૂગ ટ્રાઇકોડર્મા વિરિડી એ સફેદ ફૂગની સામે લડીને એને આપણા ખેતરમાં વિકસતી અટકાવશે અને એને આપણા ખેતરમાં આવવા દેશે નહીં. ત્યારબાદ સાત દિવસ બાદ જ્યારે પોપટા બંધાવાની મોટાભાગના ખેડૂતોને મગફળીમાં અવસ્થા છે ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ ગ્રેડનું જે ખાતર આવે છે, દસથી બાર કિલોગ્રામ પ્રતિ એકરે આ ખાતરનો ઉપયોગ કરવાથી મગફળીનો જે પોપટો છે એ ભરાવદાર અને જે કડક થવો જોઈએ, એટલે કે સારી ક્વોલિટીવાળો થવો જોઈએ, થશે. ખૂબ ખૂબ આભાર.